શબ્દ પર મૂક્યો છે પ્રતિબંધ. ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર પ્રતિબંધ. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગે શબ્દ પર ફરમાવ્યો છે પ્રતિબંધ. સામાજિક લાગણી દુભાય તેવા શબ્દ પ્રયોગ પર પ્રતિબંધ. શબ્દ પ્રયોગથી રાજ્યના છ જ્ઞાતિઓ પર થતી હતી અસર. મહેસૂલી રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા પણ સૂચના. તો સીએમએ મૂક્યો છે આ શબ્દ પર પ્રતિબંધ. ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર હવે પ્રતિબંધ. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગે ફરમાવ્યો છે પ્રતિબંધ. સામાજિક લાગણી દુભાય તેવા શબ્દ પ્રયોગ પર હવે પ્રતિબંધ. શબ્દ પ્રયોગથી રાજ્યના છ જ્ઞાતિઓ પર થતી હતી સીધી અસર. મહેસૂલી રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાંથી શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા અંગે પણ સૂચના. તો શબ્દ પ્રયોગથી રાજ્યની છ જ્ઞાતિઓ પર અસર થતી હતી. સમાજની માંગને લઈને સીએમએ શબ્દ પર મૂક્યો છે પ્રતિબંધ. ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર હવે પ્રતિબંધ. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગે શબ્દ પર ફરમાવ્યો પ્રતિબંધ. સામાજિક લાગણી દુભાય તેવા શબ્દ પ્રયોગ પર પ્રતિબંધ. શબ્દ પ્રયોગથી રાજ્યની છ જ્ઞાતિઓને થતી હતી સીધી અસર. મહેસૂલી રેકોર્ડ, પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા પણ સૂચના. તો સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગે શબ્દ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. અને આ મામલે સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જી વિરેન, શું છે માહિતી આ સમગ્ર મામલે?
જી, ચોક્કસ. રાજ્ય સરકારે દ્વારા એક શબ્દ પર પ્રતિબંધ લગાવવા માટે એક પરિપત્ર કરવામાં આવે છે. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવે છે અને ઠાકરડા શબ્દનો ઉપયોગ જે લોકો અત્યાર સુધી કરતા હતા તેની પર પ્રતિબંધ લગાવવાની આ પરિપત્રમાં વાત કરવામાં આવી છે. અને સામાજિક લાગણી દુભાય તેવા શબ્દોને લીધે આ પ્રયોગ ના કરવો જોઈએ. તેને લઈને શબ્દ પ્રયોગથી રાજ્યના છ જ્ઞાતિઓ પર થતી સીધી અસર હતી. તેને લઈને આ મહેસૂલ વિભાગના જે રેકોર્ડ દ્વારા પંચાયતી રેકોર્ડમાં આ શબ્દ દૂર કરવા માટે સંબંધિત સૂચના પણ કરવામાં આવે છે અને લોકોએ આ મામલેથી માહિતગાર કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો છે. જી
જી, તો આ પરિપત્ર પર હવે તાત્કાલિક અમલ થઈ જશે. જી, સમગ્ર માહિતી માટે આભાર વિરેન. તો સમાજની માંગને લઈને સીએમએ શબ્દ પર મૂક્યો છે પ્રતિબંધ. ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર પ્રતિબંધ. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગે શબ્દ પર ફરમાવ્યો છે પ્રતિબંધ. સામાજિક લાગણી દુભાય તેવા શબ્દ પ્રયોગ પર પ્રતિબંધ. આ શબ્દ પ્રયોગથી રાજ્યની છ જ્ઞાતિઓ પર થતી હતી અસર.